બોટાદ જીલ્લા ખાતે નેશનલ લોક અદાલત યોજાઈ. લોક અદાલત દરમિયાન વૃક્ષારોપણ કરાયું. પક્ષકારો વચ્ચે સંમતિથી સમાધાન કરી અને વિવાદનો સુખદ નિકાલ લાવવા માટે નાનસા દિલ્હી અને Gujarat State Legal Service Authority, Gujarat High Court અને ચેરમેન બોટાદના માર્ગદર્શન હેઠળ નવમી માર્ચના બોટાદ જિલ્લા ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં પ્રિલિટિગેશનના ત્રણ હજાર ત્રણસો આઠ કેસો હાથ ધરવામાં આવ્યા હતા, જે પૈકી ત્રણ હજાર એકસો પાંસઠ કેસોનો નિકાલ કરાયો હતો અને રૂપિયા ત્રેપન લાખ સડસઠ હજાર આઠસો પંચાણુંની રકમ સેટલમેન્ટ પેટે મેળવાઈ હતી. બોટાદ જિલ્લાના સમગ્ર તાલુકામાંથી એક હજાર ચારસો ચોપન કેસો લેવામાં આવેલ, જેમાં ચારસો ત્રેવીસ જેટલા કેસનો સમાધાનથી નિકાલ કરવામાં આવેલ અને એક કરોડ અઠ્ઠાવન લાખ સોળ હજાર ચારસો ચોરાણુંની રકમ સેટલમેન્ટ પેટે મેળવાઈ હતી. સેશન સિટિંગના બોટાદ જિલ્લામાં બે હજાર પાંચસો સાઠ કેસો હાથ ધરવામાં આવેલ, જેમાં બે હજાર સડસઠ કેસોનો નિકાલ કરવામાં આવેલ. પ્રથમ નેશનલ લોક અદાલતમાં વિવિધ અદાલતના જસ્ટિસો દ્વારા પક્ષકારો વચ્ચે સમાધાન કરાવવા સનિષ્ઠ પ્રયાસો કરવામાં આવેલ, તેમજ પક્ષકારોના વકીલો અને સરકારી વકીલ દ્વારા પણ સંતોષકારક કામગીરી કરવામાં આવેલ. વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં પક્ષકારો એ પણ ભાગ લઈ બસો પચાસથી ત્રણસો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને આ વૃક્ષોનો ઉછેર કરવામાં ડી એલ એસ એ અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ બોટાદ દ્વારા સંપૂર્ણ તૈયારી કરાઈ છે. બોટાદ લોક અદાલતમાં પતિ પત્ની વચ્ચેની તકરારનું સુખદ સમાધાન બંને પક્ષના વકીલોની સમજાવટથી બે વર્ષનું લગ્ન જીવન તૂટતું બચ્ચું. Botad Civil and J M F C કોર્ટમાં પતિ પત્ની વચ્ચેની તકરારનો કેસ ચાલતો હતો. લગ્ન જીવનને ફક્ત બે વર્ષ જેવો સમયગાળો થયેલ અને સંતાનમાં એક પુત્રીનો જન્મ થયેલ, પણ કોઈ કારણોસર બંને પક્ષકારો વચ્ચે મન દુઃખ થતા બોટાદ કોર્ટમાં આ તકરાર અંગેનો કેસ ચાલતો હતો. બંને પક્ષકારો વચ્ચે એડવોકેટ આર એમ મકવાણા તેમજ રાજેશ એમ પરમાર દ્વારા લોક અદાલતમાં બંને પક્ષકારોને સમજાવતા અને અન્યની રૂબરૂમાં બંને પક્ષકારોને સમજાવતા બંને પક્ષકારો વચ્ચે બોટાદ લોક અદાલતમાં સુખદ સમાધાન થયેલ છે અને બંનેનું લગ્ન જીવન ટકી રહેવા પામેલ છે. આમ લોક અદાલતના કારણે પતિ પત્ની બંને પક્ષનું સુખદ સમાધાન થયું હતું.
આવેલું છે.
આપનો પરિચય.
યસ, હું એડવોકેટ એમ ઝેડ શેખ વડોદરાથી આવ્યો છું. હું સામાવત રાકેશભાઈ સાંગડિયા તરફે એડવોકેટ તરીકે હાજર થયેલો હતો અને એમની પત્નીએ ભરણ પોષણ મેળવવા માટે આપ નામદાર કોર્ટની અંદર કેસ કરેલો હતો અને એ નામદાર કોર્ટના કેસની અંદર અ, સા- અરજદારના વકીલ, અ, મારા પ્રયત્નો અને નામદાર કોર્ટના પણ ખૂબ ખૂબ પ્રયત્નોના કારણે આ સુખદ સમાધાન થયેલું છે. અને આજે સામેવાળા તેમની પત્નીને, અરજદારને આજથી અહીંથી ઘરેથી લઈ જઈ અને સાથે સંસાર મ, ચલાવવા માટે લઈ જાય છે અને ખૂબ જ સારી વાત છે અમારા માટે પણ. અને નામદાર કોર્ટનો ખૂબ જ સારો પ્રયત્ન હતો કે ભાઈ ઘર સંસાર થાય, કેમ કે એમનું અરજદારનું એક બાળક છે અને એ બાળક આજ ઉઠીને એમનું સંસારની અંદર બાળકનો હૂંફ માતાની અને પિતાની પણ મળે એ બંને અવધ બહુ ખૂબ જ જરૂરી છે. એના કારણે આજે સુખદ સમાધાન થયેલું છે અને અમે આ અ, અરજદારને આજે સાથે અમારી સાથે પણ એમને ઘરે લઈ જઈએ છીએ, સામાવાળાના ઘરે, અને ઘર સંસાર ચલાવવા માટે. અને અમારી એવી અપેક્ષા છે, હું એડવોકેટ તરીકે પણ, આમ અમારા બંને એડવોકેટ, કે એમનું ઘર સંસાર ખૂબ જ સુખમય અને સારી રીતે ચાલે. જે વિવાદ વિવાદ હતો એ વાદ વિવાદ આજે સમી સમાપ્ત થઈ ગયેલો છે અને તેઓ બંને બંને સારી સ- રીતે સમજી રીતને રહેવા અને રાજીને ખુશી થયેલા છે. અને સમાજના માણસો સાથે પણ અમે પ્રયત્ન કરી અને લીગલના માણસો સાથે પણ તેમની સાથે વિચારમર્શ કરી અને એ લોકોની સાથે આજે સમાધાન કરી અને આજે અમને ઘરે લઈ જવા માટે તૈયાર થયેલા છે. એટલે અમારે માટે બહુ ખૂબ જ અગત્યની વસ્તુ છે અને આપ લોકોને પણ અમે પ્રયત્ન અ, અને ભગવાનને પ્રાર્થના કરવાનું કહીએ છીએ કે એ લોકોનું ઘર ખૂબ જ શાંતિથી, સુખદ અને સારી રીતે ચાલે એવી અમે નમ્ર વિનંતી છે.
આજ રોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ બોટાદના ચેરમેનશ્રી તથા અ, સમગ્ર ડીએલએસએ દ્વારા અત્રે સમ અ, રાષ્ટ્રમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન થયું છે. તેના ભાગરૂપે બે હજાર ચોવીસની પ્રથમ લોક અદાલતમાં અત્રેની કોર્ટની અંદર એક ખરેખર જ સંવેદનશીલ ગણી શકાય અને જે બાબતે આપણે ગર્વ લઈ શકીએ એવું સુંદર સમાધાન એક કેસમાં થયું છે. કેસ એવો હતો કે એક વડીલ, લગભગ છન્નું વર્ષની ઉંમરના વૃદ્ધ પિતાએ પોતાની વડીલોપાર્જિત મિલકત છે એ એને એવું લાગ્યું કે મારા એક દીકરાને આપવી જોઈએ, એટલે એમણે એ મિલકતને રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજથી પોતાના દીકરાને સોંપી આપી. પરંતુ સૌથી મોટા બીજા દીકરાને આ બાબતે પોતાનો હક ડૂબ્યો છે એવું લાગ્યું અને તેણે ટ્રાયલ કોર્ટમાં કેસ કર્યો. વર્ષો સુધી આ દાવો ચાલ્યા પછી ટ્રાયલ કોર્ટે સુનિશ્ચિત કરી આપ્યું કે આ જે વેચાણ દસ્તાવેજ છે, વેચાણ દસ્તાવેજ ખોટો છે અને આ દીકરાના હકની ઉપર તરાપ મારનારો દસ્તાવેજ છે. તેથી દાવો એ દીકરાની તરફેણમાં આવ્યો. છન્નું વર્ષના વડીલ આ અદાલતમાં અપીલ લઈને આવ્યા નીચેની અદાલતના હુકમની સામે. પરંતુ લોક અદાલત એટલે કે સર્વને ન્યાય, અને આ ન્યાયનું પલડું પ્રત્યેક પક્ષે બીજા પક્ષમાં જોવાનું હોય અને જો એવી રીતે જુએ તો ખરેખર જ લોક અદાલત સાર્થક થાય. અને આજના આ કિસ્સામાં બંને પક્ષના વકીલશ્રીઓ, અદાલતની મધ્યસ્થી તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી શ્રી તેમજ ચેરમેન સાહેબ શ્રીની દરમિયાનગીરીથી આ વડીલ વૃદ્ધ છે, જેની ઉંમર તથા બીજો પક્ષ છે એ પોતાનો સગો ભાઈ છે, એક બાપના દીકરા છે, આ વાત હૃદયમાં આવતા એપેલેન્ટ દ્વારા જે અપીલ કરવામાં આવેલી એ અપીલને સામા પક્ષે એમ કીધું કે અમારે આ નીચેની કોર્ટે જે હુકમ કરી આપ્યો છે તે હુકમ રદ કરી દેવામાં આવે તો પણ મને વાંધો નથી, અને પોતાને જે મળતી મિલકત હતી, કાયદેસર જે હક પ્રસ્થાપિત થયેલો હતો તેવો હક પણ આ દીકરાએ પોતાના બીજા ભાઈની તરફેણમાં જતો કરવાનો નિર્ણય કર્યો અને વર્ષો સુધી ચાલેલા આ દીવાની ઝઘડાનો સુખદ અંત કે સમાધાન આજના દિવસે આ લોક અદાલતમાં આવ્યું. કહેવાય છે કે જ્યારે આપણે પ્રત્યેક વ્યક્તિ જ્યારે સામા પક્ષકારના પક્ષમાં રહેલા ન્યાયના તત્વને જો સમજીએ તો ચોક્કસ અને ચોક્કસ આ તકરારનું નિવારણ અદાલત પાસે કરવા લેવા લેવા જવાની જરૂર ન પડે, પરંતુ પ્રત્યેક વ્યક્તિ એકબીજાના પક્ષે રહેલા ન્યાયના તત્વને સમજી અને સુંદર મજાનું સમાધાન, સુંદર મજાનું જીવન જીવી શકે. સાચા અર્થમાં રામરાજ્ય ત્યારે જ સર્જાય કે જ્યાં વ્યક્તિ પોતાના હકને એસર્ટ્સ નથી કરતો, પરંતુ સામેના પક્ષના હકને સ્વીકારતો હોય. આજરોજ છન્નું વર્ષની જૈફ વયના આ વ્યક્તિને એણે કરેલા કાર્યને પોતાના દીકરા દ્વારા સમર્થન પ્રાપ્ત થયું. એક તબક્કે અદાલતે પણ એવું માનેલું હતું કે આ જે નિર્ણય છે, વેચાણનો દસ્તાવેજ છે, વેચાણનો દસ્તાવેજ પિતાએ ખોટો કરી આપ્યો છે, પરંતુ તેમ છતાં એ હકને ફેરવી નાખીને પોતાનો હક જતો કરીને મોટું મન રાખી અને આ આજે આ અપીલની અંદર સમાધાન થયું છે. ખરેખર આ પ્રકારનો જે ઉપક્રમ છે, જે પ્રયાસ છે, એ લોક અદાલતના માધ્યમથીને કારણે સંભવ બન્યો છે. નહીં તો શક્ય છે કે આ તો પહેલી અપીલ કોર્ટ છે અને જો અહીંયા પણ નિવારણ ન આવે તો આની ઉપર બીજી કોર્ટ સમક્ષ જઈ શકે છે પક્ષકારો, એના ઉપર સર્વોચ્ચ અદાલત સુધી જઈ શકે છે અને ક્યારેય ઝઘડાનો કે તકરારનો કે એનો વિવાદનો અંત ન આવે એવો એન્ડલેસ સ્ટ્રગલ, અને તે સ્ટ્રગલ માત્ર એક પેઢી નહીં પરંતુ એક પેઢી પોતાની બીજી, ત્રીજી, ચોથી પેઢી સુધી આવો સંઘર્ષ આપતી જાય વારસામાં. એના બદલે અત્રે આ સમાધાન આ લોક અદાલતના માધ્યમથી આજરોજ ખૂબ સુંદર સુખદ બંનેના વિવાદનો અંત આવ્યો છે. એક પરિવાર જેમાં છન્નું વર્ષના પિતા છે અને કદાચ પચાસ સાહીઠ સાહીઠ વર્ષની ઉંમરના તેના સંતાનો છે અને એમના પૌત્રો પૌપૌત્રોનું મોટું પરિવાર હશે, એ પરિવાર આજે એક થયું છે. માત્ર નાનકડી જમીનનો વિવાદ જે હતો એ વિવાદ સમાધાનના અને સમજણના માધ્યમથી આજે ઉકેલાયો છે અને એના માટે લોક અદાલતમાં એક સુંદર આ કામ થયું. તે બાદ તે માટે અમે સૌ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તેમજ આપણા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ સર્વેનો આભાર વ્યક્ત કરીએ.
આજ રોજ માનનીય નાલસા દિલ્હી, માન્ય ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી, નામદાર ગુજરાત હાઈકોર્ટ, માન્ય ચેરમેન સાહેબ શ્રી બોટાદના માર્ગદર્શન હેઠળ નેશનલ લોક અદાલત, પ્રથમ નેશનલ લોક અદાલત બોટાદ જિલ્લા ખાતે યોજવામાં આવેલી, જેમાં ત્રણ હજાર ત્રણસો આઠ પ્રી લિટિગેશનના કેસો હાથ ધરવામાં આવેલા, જેમાંથી ત્રણ હજાર એકસો પાસઠ કેસોનો નિકાલ કરવામાં આવેલ છે અને ત્રેપન લાખ સડસઠ હજાર આઠસો પંચાણું રકમ સેટલમેન્ટ પેટે મેળવવામાં આવેલ છે. તે સિવાય બોટાદ જિલ્લાના સમગ્ર તાલુકામાંથી એક હજાર ચારસો ને ચોપન લોક અદાલતમાં કેસો લેવામાં આવેલ, જેમાંથી ચારસો ત્રેવીસ કેસોનો સમાધાનથી નિકાલ કરવામાં આવેલ અને એક કરોડ અઠ્ઠાવન લાખ સોળ હજાર ચારસો ચોરાણુંની રકમ સેટલમેન્ટ પેટે લેવામાં આવેલ છે. તેમજ સ્પેશિયલ સિટિંગમાં ટોટલ આખા બોટાદ જિલ્લામાં બે હજાર પાંચસો સાત કેસો હાથ ધરવામાં આવેલ અને બે હજાર સડસઠ કેસોનો નિકાલ કરવામાં આવેલ છે. આ પ્રથમ લોક અદાલતમાં વિવિધ અદાલતના જજ સાહેબ શ્રી દ્વારા પક્ષકારો વચ્ચે સમાધાન કરવાનો સંપૂર્ણ સનિષ્ઠ પ્રયાસ કરવામાં આવેલ, જેમાં પક્ષકારો તેમજ તેમના વિદ્વાન વકીલશ્રી અને સરકારી વકીલશ્રી દ્વારા ખૂબ જ સંતોષજનક કામગીરી કરીને સૌહાર્દ પાઠવવામાં આવેલ અને જેમાં બોટાદ જિલ્લાની એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે બે હજાર બારથી ચાલતા દીવાની તકરાર, જમીનની તકરારને લગતા કેસમાં બે સાવકા ભાઈઓ વચ્ચે સમાધાન થયેલ છે અને મોટા ભાઈએ નાના ભાઈને જમીન પરત આપી દીધેલ છે અને પોતાનો ભાગ જતો કરેલ છે. તે જ રીતે એડિશનલ સિવિલ કોર્ટ ખાતે એકસો પચીસના કેસમાં લગ્ન જીવનની તકરારના કેસોમાં બે કેસમાં બે પરિવારોનું મિલન કરાવવામાં આવેલ છે અને પતિ પત્ની સહખુશીથી સજોડે કોર્ટમાંથી વિદાય થયેલ છે. તે રીતે ખૂબ જ સક્સેસની રીતે લોક અદાલતનું આયોજન થયેલ અને તે સક્સેસ થયેલ છે અને ડીએલએસએ ડીએલએસએ કચેરી દ્વારા લોક અદાલતના સુંદર કાર્યક્રમ હેઠળ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં પક્ષકારો એ પણ અને ખૂબ જ સરસ રીતે ભાગ લીધેલ અને તેઓએ પણ વૃક્ષારોપણ કરેલ છે અને અઢીસોથી ત્રણસો વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે અને જે વૃક્ષો ઉછેરવા માટે ડીએલએસએ દ્વારા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ બોટાદ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવેલ છે. અને ડીએલએસએ બોટાદ તરફથી હું full time secretary P B Patel તમામ જજ સાહેબશ્રીઓ, તમામ વકીલ મિત્રો, તમામ સ્ટાફ મિત્રો, તમામ પક્ષકારોનો લોક અદાલતને સફળ બનાવવા બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.